જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી મારી ચેનલ કિરણ કિચનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શીતળા સાતમ સ્પેશિયલ રાયતું. તો આપણે તેની રેસીપી જોઈ લઈએ. રાયતું બનાવવા માટે મેં અહીં જાડું દહીં લીધેલું છે. જાડું દહીં ન હોય તો દહીંનું આપણે પાણી નિતારી લઈએ તો પણ ચાલે. લસણ ભેળવેલું મરચું, મીઠું, હળદર, રાઈ, હિંગ અને સેવ. હવે આપણે રાયતું બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં એક પાટલી લીધી છે અને પાટલી ઉપર અહીંયા આપણે દોઢ ચમચી જેટલી રાઈ એડ કરીશું. આટલી દોઢ ચમચી જેટલી આપણે આમાં રાઈ એડ કરવાની છે. અને હવે આપણે આને વેલણની મદદથી ધીરે ધીરે આવી રીતના પીસી લેવાની છે. જ્યાં સુધી રાઈ સાવ પીસાઈ ન જાય ત્યાં સુધી આપણે આને વેલણથી પીસવાની છે. રાઈને મેં અહીંયા અધકચરી રીતે આવી રીતના પીસી લીધી છે. હવે આપણે આને એક વાસણમાં લઈ લઈશું. હવે અહીંયા આપણે દોઢ ચમચી જેટલી રાઈ પીસીને લઈ લીધી છે. તેમાં આપણે આમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, અડધી ચમચી કરતાં પણ ઓછી. અહીં મેં લસણવાળું મરચું લીધું છે. અહીં તમે તમારા સ્વાદ પ્રમાણે એક કે બે ચમચી લઈ શકો છો. મેં અહીં બે ચમચી જેવું લીધું છે. પછી તમે જેવું ખાવાનું પસંદ કરતા હોય તે પ્રમાણે તમારે લેવું. ચપટી હળદર. આમાં બહુ હળદર એડ નથી કરવાની, કેમ કે આપણે આને કાચું રાયતું બનાવવાનું છે, એટલે હળદર ચડશે નહીં, એટલે આપણે આમાં ચપટી હળદર જ એડ કરી છે. અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે આ બધા મસાલા ઉપર એક પાવડું તેલ એડ કરવાનું છે. અહીં આપણે એક પાવડું તેલ એડ કરી દીધું છે. હવે આને બધાને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે બધાને આપણે મિક્સ કરી દઈએ. હવે આ મિશ્રણને આપણે દહીંમાં એડ કરવાનું છે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે હળવા હાથે.
અહીં રાયતું આપણું બનીને તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. આ રાયતું સાતમને દિવસે ખાવાની ખૂબ મજા આવે છે. રાયતું આપણું તૈયાર છે. હવે આપણે આને સેવથી ગાર્નિશિંગ કરીશું. આવી રીતના આપણે આ સેવ લીધી છે. તમે ઝીણી મોટી કોઈ બી સેવ લઈ શકો છો. હવે આપણે આને ગાર્નિશિંગ કરીએ સેવથી. ઘણા વ્યક્તિઓ રાયતાની અંદર સેવ એડ કરી દેશે, આપણે ઉપરથી ગાર્નિશિંગ કર્યું. અંદર સેવ એડ કરો તો પણ સ્વાદ સરસ જ આવે અને ઉપરથી ગાર્નિશિંગ કરો તો પણ સરસ જ આવે. તૈયાર છે આપણું સાતમ સ્પેશિયલ રાયતું. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ કિરણ કિચનને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.